હલો,
હિતેશભાઈ ધામેચા વાત કરું છું ભાઈ.
હા નમસ્તે સાહેબ.
નમસ્તે નમસ્તે.
હા
તમારા પપ્પાનો ફોન હતો, એમાં હું અવાજ બહુ ચોખ્ખો નહોતો આવતો ને?
હા, એમનો ફોન થોડો સાહેબ બગડ્યો છે ને એટલે.
હા જી હા જી હા જી હા હા હા.
બોલો બોલો સાહેબ.
બચ્ચો આપણે ઓડિયો યુટ્યુબ ઉપર મૂકીએ છીએ, તમારે મૂકવો છે?
હા મૂકવો.
હા જી હા જી, બરોબર છે. તમારા ગામનું નામ શું છે?
ભીલડી.
ભીલડી.
હા ભીલડી.
હા, ભીલડી ગામ છે. જિલ્લો તાલુકો કયો આવે?
તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા અને તાલુકો ડીસા.
હા.
બરોબર છે. તમે કયા સમાજમાંથી છો?
અમે બ્રાહ્મણ.
અચ્છા, બ્રાહ્મણ છો.
હા.
બરોબર છે. તમારું આખું નામ બોલો જી.
પુરોહિત અભિષેક સોગાભાઈ.
પુરોહિત અભિષેકભાઈ તોગાભાઈ.
હા.
બરોબર છે. તમારી ઉંમર કેટલી છે?
ચોવીસ વર્ષ.
અચ્છા અચ્છા, ચોવીસ વર્ષ. સગાઈ કે એવું થયેલું નથી?
ના, નથી થયેલું.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. કેટલું તમે ભણેલા છો?
દસ.
અચ્છા અચ્છા, દસ ભણેલા છો.
હા.
અત્યારે હાલ કામ શું કરો છો?
સ્ટેશનરીની દુકાન છે.
એમ. આ ભીલડી ગામમાં જ છે?
હમ. આ ભીલડી પોલીસ સ્ટેશનની સામે.
એમ એમ હમ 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 બરોબર છે. પછી તમારે આવક ધોરણ મહિને કેટલું થઈ જતું હશે દુકાનમાં?
આવક અમારે થાય મને વીસ હજાર જેવું.
અચ્છા અચ્છા અચ્છા, વીસ હજાર જેવું થઈ જાય, બરાબર છે.
હા.
પછી તમારું જે આ ગામ છે એમાં મકાન માલિકીનું છે?
હા, પોતાનું મકાન છે.
એમ. અને દુકાન?
દુકાને પોતાનું.
એમ. હમ હમ બરોબર છે.
હા.
પછી આ મકાન છે એ કેટલા રૂમ વાળું છે?
બે રૂમ અને રસોડું.
હા હા, બે રૂમ અને રસોડું. હા હા બરોબર, હા બરોબર છે.
હા.
ઉપર નીચે છે ને?
ના, ઉપર નથી હો, સિંગલ જ.
અચ્છા, સિંગલ છે, સિંગલ. હા બરોબર છે. પછી તમારા ફેમિલીમાં?
હું ને મારા પપ્પા જ છીએ ને મારા મારા મમ્મી એક્સપાયર થઈ ગયા.
ઓહો, એવું છે. મમ્મી નથી અને તમે અને પપ્પા બે. પછી બેનો?
બહેનો નથી.
અચ્છા, બેન નથી. અને ભાઈ? ભાઈ તમે એક જ ભાઈ?
હું એક જ ભાઈ.
ઓહો, હા બરોબર બરોબર છે, સમજાઈ ગયું. આ મમ્મી ગુજરી ગયા ને કેટલો સમય થઈ ગયો હશે?
પાંચ વર્ષ.
ઓહો, પાંચ વર્ષ થઈ ગયા. તો પછી અત્યારે રસોઈ પાણીમાં?
આ ટિફિન લાવીએ બાકી.
ઓહો, બહારનું ટિફિન લઈને ખાવ છો, બરોબર છે. પછી પપ્પા શું કરે છે?
પપ્પા શિક્ષક હતા ને નિવૃત્ત થઈ ગયા.
હા હા હા, અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. પપ્પા નિવૃત્ત થઈ ગયા, બરોબર છે, સમજાઈ ગયું. પછી પપ્પાને પેન્શન આવતું હશે ને?
હા, પપ્પાને પેન્શન આવે.
બરોબર છે બરોબર છે.
કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈ તમને સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે?
હા,
તમારો મને એક ફોટો મોકલી દેજો અત્યારે, બરાબર?
બરાબર. હા હા સારું સારું.
અને તમારે પછી એવું કાંઈ ખરું કે આ સમાજમાં જ કરવું છે?
ચાલે, આ આપણે દલિત સિવાય બીજી બધી સમાજ ચાલે.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમારે કાંઈ જમીન કે એવું કાંઈ ખરું?
એ અમારે વતન છે રાજસ્થાન છે ને, તે એ સાડા ચાર વીઘા જમીન ખરી.
હા હા હા. અચ્છા, સાડા ચાર વીઘા જમીન છે. તો આજે રાજસ્થાનમાં તમારું વતન કયું છે એ કયું ગામ?
એ વાછરડા.
વાછરડા.
હા,
બરોબર છે, બરોબર છે. પછી ત્યાં અત્યારે શું વાવેતર શું હશે?
એ વાવેતરમાં આ બધું અત્યારે ઘઉં ને એવું બધું.
એમ તો એની આવક કેટલી થતી હશે?
એ તો મારા પપ્પા ને ભાઈઓ ભાગે આપી દે છે બાકી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે. એટલે એ ભાગ ઉપર આપી દીધું છે. હા, કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે કાંઈ વાંધો નહીં. અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ એવા અચાનક ફોન આવે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, બરાબર?
હા, સારું સારું.
આજે નંબરમાં તમારો આ જ નાખવાનો છે કે પપ્પાવાળો નાખવાનો છે નંબર?
હા, આ નંબરથી જ નાખો.
એમ તો જરાક આ નંબર બોલો જી તમે.
સત્યાસી એંસી ત્યાસી સુડતાલીસ
સત્યાસી એંસી ત્યાસી સુડતાલીસ છાસઠ.
છાસઠ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં અભિષેકભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું, બરાબર?
હમ બરોબર.
ભલે, કાંઈ વાંધો નહીં હો. હા હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.